પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા ભુજ ખાતે સ્પર્શ સંવેદના કાર્યક્રમ અંતર્ગત પરિસંવાદ યોજાયો શાળા કોલેજોમાં જતી બાળાઓ તથા ભીડભાડવાળી જગ્યાએ સ્ત્રીઓની મર્યાદા ભંગના બનતા કિસ્સાઓને અટકાવવા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા વિશિષ્ટ એક કાર્યક્રમ ભુજ ખાતે યોજાયો હતો સ્પર્શ સંવેદના કાર્યક્રમ અંતર્ગત ગુડ ટચ બેડ ટચ કાર્યક્રમ હેઠળ પોલીસ તાલીમ ભવન ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં લોકોને ખાસ કરી શાળા કોલેજોમાં અભ્યાસ માટે જતી બાળાઓ સ્ત્રીઓને જાગૃત કરવાના ઉદ્દેશથી યોજાયેલા કાર્યક્રમમાં ગુડ ટચ બેડ ટચ એટલે કે સ્પર્શ સંવેદના અંગેની સમજ આપવામાં આવી હતી આ કાર્યક્રમ હેઠળ સ્ત્રીઓને બાલિકાઓને સજાગ રહેવા અને તેમનું સ્વમાન ભંગ થતું હોય તેવા કિસ્સામાં પોલીસને જાણ કરવા ભારપૂર્વક જણાવ્યું હતું અને પોલીસ દ્વારા આગામી દિવસોમાં શાળા કોલેજો ઉપરાંત ભીડભાડવાળી જગ્યાએ ફરિયાદ પેટીઓ લગાવવામાં આવશે જેમાં અનામી ફરિયાદ અરજી હશે તો પણ પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવશે આ અંગે ભોગ બનનાર સ્ત્રીઓ બાલિકાઓ વગેરેને આગળ આવવા પણ આહવાન કરાયું હતું આ કાર્યક્રમમાં પશ્ચિમ કચ્છ પોલીસ વડા મહેન્દ્ર બગડિયાની અધ્યક્ષતામાં ડીવાયએસપી એસ એ આર જનગાંત સી ટીમ મહિલા પીએસઆઈ ચૌધરી સાહેબ સી ટીમની પોલીસ કર્મચારી બહેનો ઉપસ્થિત ભુજ નગરપાલિકા અધ્યક્ષા રશ્મિબેન સોલંકી ભુજ નગર સેવિકા રેશમાબેન ઝવેરી જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ શ્રીમતી પારૂલબેન કારા જિલ્લા પંચાયત પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીઓ અધિકારી શ્રી દેવાંશીબેન ગઢવી કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રના બહેનશ્રી તેમજ મહિલા મંડળો અલગ અલગ સંગઠનોની બહેનો મહિલા પોલીસ કર્મચારી બહેનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા આપણા મુસ્કાન પ્રોજેક્ટ અંતર્ગત પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ ના મહિલા પોલીસ સ્ટેશન ના સી ટીમ દ્વારા સ્પર્શની સંવેદનાનો કાર્યક્રમ જે આપણે અત્યારે મહેરબાન એસપી સાહેબે લો મૂક્યો છે તેની અંદર મુખ્ય હેતુ એ છે કે સી ટીમને વધારે કઈ રીતે ઇફેક્ટિવ બનાવવી અને એના દ્વારા જે આપણા પશ્ચિમ કચ્છના નાના બાળકો અને જે દીકરીઓ કે જે સ્પર્શની સંવેદના શું છે એને ખબર નથી સ્પર્શ બાબતનું એને અનુભૂતિ શું છે એની સંવેદનાઓ શું છે એ બાબતેના ટોઇઝ દ્વારા જે આખું સ્કૂલ કોલેજોની અંદર સ્કૂલની અંદર અને પ્રાથમિક શાળાની અંદર આ સમજ આપવામાં આવશે સાથોસાથ જે સી ટીમ છે એ પોતે એવા વિસ્તારની અંદર પણ સતત પેટ્રોલિંગ ફરશે કે જ્યાં યુવાન દીકરીઓના પ્રસંગો હોય કોઈ પણ જાહેર ભીડભાડવાળી જગ્યાઓ હોય સ્કૂલ કોલેજો છૂટતા હોય કે જ્યાંથી વધારે પડતા યુવાન દીકરીઓ અને નાની બાળાઓની મૂવમેન્ટ હોય એવી જગ્યાએ ખાસ પોતાની વોચ રાખશે આની સાથોસાથ અમુક એવી ઘટનાઓ બનતી હોય છે કે જે દીકરી પોતાના વાલીને પણ કહી શકતી નથી પોતાના શિક્ષકોને પણ કહી શકતી નથી કે પોલીસને પણ કહી શકતી નથી એવી મુસીબતમાં જ્યારે ફસાય છે ત્યારે શું કરવું એ માટે આપણા એસપી સાહેબે જે ફરિયાદ પેટી નું નામ આપ્યું છે એ ફરિયાદ પેટી એવી એવી જગ્યાએ મૂકવામાં આવશે કે જ્યાં જાહેર જગ્યા હોય સ્કૂલ હોય કોલેજ હોય અને ભીડભાડવાળી જગ્યા હોય ત્યાં પણ એને વ્યવસ્થિત રીતે મૂકવામાં આવશે અને નિયમિત દરરોજ એ પેટીનું ચેક થશે અંદર કોઈ પણ અનામી અરજી કે ફરિયાદ હશે તો એના ઉપર પણ પૂરતું ધ્યાન આપી ખરેખર એમાં શું છે એના મૂળ સુધી પહોંચશું જેથી કરીને કોઈ નાની બાળાની જિંદગી બગડતી અટકી જાય નાની બાળાનું જીવન સુધરે અને કોઈ બ્લેકમેલ કરતું હોય તો એ પણ ખ્યાલ આવે એટલે આપણા મીડિયાના માધ્યમથી તમામ ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે એના નાના દીકરા નાના બાળકોને આ બાબતે પણ આ પ્રોગ્રામ બાબતે અવગત કરે અને જે ફરિયાદ પેટી છે એની અંદર ગમે એ સમયે પોતાના નામ વગરની પણ ફરિયાદ આપી અને એ અમને જાણ કરી શકે છે તો આ મહેરબાન એસપી સાહેબે જે મુસ્કાન પ્રોજેક્ટ અંતર્ગત પશ્ચિમ કચ્છ જિલ્લાના સી ટીમ દ્વારા જે સ્પર્શ સંવેદનાનો કાર્યક્રમ કર્યો છે એ વધારે આપણા તમામ નાગરિકોના બાળકો ભાગ લઈ શકે એવી અભ્યર્થના છે